તો મિત્રો, અત્યારે અમે આને લઈને આવી ગયા છે અને મારો દિવસ રડતો લો પડે કા હતા. તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો અત્યારે હું આવી ગયો છું દુકાને અને અત્યારે 10 વાગી ગયા છે. તો અત્યારે આપણે કરવાનું છે બંધારણ. તો ચાલો મારા ખાખીના યોદ્ધાઓ, જે અધૂરું ચેપ્ટર છે એ કરી નાખીએ. તો મિત્રો, અત્યારે 12 વાગી ગયા છે અને મેં કિશન સરના 22 જેટલા લેક્ચર બંધારણના જોઈ લીધા છે અને અત્યારે કેવું કે સમાનતાનો અધિકાર અને સ્વતંત્રતાનો અધિકાર કરી નાખ્યો છે. એના મેન મેન પોઈન્ટ બી લખી લીધા છે. તો ચાલો હું તમને કહી દઉં. તો મારા ખાખીના યોદ્ધાઓ, સમાનતાનો અધિકાર એટલે 14થી 18 આવે. પછી 14માં અનુચ્છેદ છે એમાં કીધું છે કાયદા સમક્ષ સમાનતા, એ બ્રિટનમાંથી લેવામાં આવ્યું છે અને કાયદાનું સમાન રક્ષણ એ અમેરિકામાંથી લેવામાં આવ્યું છે. પછી અનુચ્છેદ 15માં કીધું છે કે ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ, જન્મસ્થાનના આધારે ભેદભાવ ના કરી શકાય. પછી છે 16મા અનુચ્છેદમાં કહેવામાં આવ્યું છે કે જાહેર નોકરીની બાબતોમાં તકની સમાનતા રાખવામાં આવી છે અને એના જે પેટા પ્રકાર છે એ બી મેં લખી લીધા છે, કેમ કે એ બી જરૂરી છે, કેમ કે આપણે થોડુંક ડીપલી કરવાનું છે. પછી અનુચ્છેદ 17માં કીધું છે કે અસ્પૃશ્યતા નાબૂદી. પછી 18માં કીધું છે ખિતાબોની નાબૂદી. પછી મારા ખાખીના યોદ્ધાઓ છે સ્વાતંત્રતાનો અધિકાર એટલે 19થી 22. પછી અનુચ્છેદ 19માં કીધું છે કે વાણી સ્વાતંત્ર્ય અને અભિવ્યક્તિ સ્વાતંત્રતા. પછી અનુચ્છેદ 20માં કીધું છે કે ગુના માટે દોષિત ઠરાવ અંગે રક્ષણ. પછી છે 21માં કીધું છે જીવન અને શરીર સ્વાતંત્ર્યનું રક્ષણ. અને 44માં બંધારણ સુધારા દ્વારા કટોકટી દરમિયાન અનુચ્છેદ 20 અને 21ની જોગવાઈ સમાપ્ત થશે નહીં. પછી અનુચ્છેદ 21A એટલે શિક્ષણનો અધિકાર 86મો બંધારણ સુધારો 2002 દ્વારા ઉમેરવામાં આવ્યો છે કે રાજ્ય 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપશે. પછી અનુચ્છેદ 22માં કહેવામાં આવ્યું છે કે ધરપકડ અને અટકાયત સામે રક્ષણ. તો મારા ખાખીના યોદ્ધાઓ, આટલું મેં આજે કર્યું છે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, અત્યારે ભૂખ લાગી છે તો જમી લઈએ. અને જો બંધારણમાં હું ટાઈમ એટલા માટે વધારે આપું છું કેમ કે બંધારણમાં મોસ્ટ ઓફ એક્ઝામમાં 30ની આજુબાજુ માર્ક્સનું પૂછાય છે અને થિયરીમાં જોઈએ તો સૌથી વધારે બંધારણનું જ પૂછાય છે. તો મારા ખાખીના યોદ્ધાઓ, એટલા માટે જ હું બંધારણને અત્યારે થોડોક વધારે ટાઈમ આપી રહ્યો છે અને મારે લગભગ કિશન સરના 85 જેટલા લેક્ચર જોવાના છે. અને મારો વિચાર એવો છે કે હું બંધારણના કેવું કે અત્યારે કેવું કે 2 જ કલાક આપું છું, તો દિવસના હવે 3થી 4 કલાક જેવા આપું, કેમ કે વહેલું પૂરું થાય. સાચી વાત મારા ખાખીના યોદ્ધાઓ, કેમ કે 85 લેક્ચર આખા જોવાના છે અને કેવું કે પછી રિવિઝન બી કરવાનું હોય છે. અને ગણિતમાં થોડોક ઓછો ટાઈમ આપું, કેમ કે ગણિતમાં ઓલરેડી મેં બધા ટોપિક કરેલા છે, એટલે પછી 1 કલાક એમાં આપીશ તો ચાલી જશે. અને કેવું કે જે ટોપિક બાકી છે એમાં બહુ એટલો બધો ટાઈમ આપવાની જરૂર છે નહીં, કેમ કે મોસ્ટ ઓફ મેં ગણિત રિઝનિંગમાં મેં સૌથી વધારે ભાર આપ્યો હતો, કેમ કે મને જે વધારે આવડે એવું હતું એ મેં સૌથી પહેલાં કર્યું હતું અને કેવું કે એ કમ્પ્લીટ જ છે મારું. અને કેવું કે પોલીસ એક્ઝામમાં બી હું પાર્ટ એમાં પાસ થઈ ગયો છું, પણ પાર્ટ બીમાં જે થિયરી આવે છે ને એમાં ફેલ થયો છું. એટલે કંઈ વાંધો નહીં, આપણે હવે કેવું કે થિયરી ઉપર થોડુંક વધારે ભાર આપવાનું છે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, અત્યારે 12 વાગ્યા છે તો નીચે જઈએ, જમી લઈએ. હાલો. તો મિત્રો, અત્યારે 2:30 વાગી ગયા છે અને અત્યારે આપણે જોવાનો છે ગણિતના લેક્ચર. તો હાલો મારા કાકીના યોદ્ધાઓ, આપણે લેક્ચર જોઈ લઈએ. હાલો. તો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે અને અત્યારે મેં કયું કર્યું છે ગણિતમાં ખબર તમને? આ ગોળાવાળું કર્યું છે ઘનફળમાં. અને ગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ જોઈએ તો 4 પાય આર સ્ક્વેર, પછી ગોળાનું ઘનફળ એટલે 4 છેદમાં 3 પાય આર નો ઘન, પછી અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે 2 પાય આર સ્ક્વેર, પછી અર્ધગોળાની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે 3 પાય આર સ્ક્વેર અને અર્ધગોળાનું ઘનફળ એટલે 2ના છેદમાં 3 પાય આર નો ઘન. તો મારા ખાખીના યોદ્ધાઓ, આ રીતના સૂત્ર છે ગોળામાં. અને ઘનફળ અને પરિમિતિ અને ક્ષેત્રફળમાં તમારે મોસ્ટ ઓફ જે સૂત્રો છે એ યાદ રાખવા પડશે, તો જ તમારા દાખલાના જવાબ આવશે. બાકી શોર્ટકટ એમાં નહીં વાગે. તો હાલો મારા ખાકીના તો અત્યારે 4 વાગ્યા છે, તો દૂધ નાસ્તો કરી લે અને પછી આપણે શું કરંટ અફેર કરવાનું છે તો એ કરી લઈશું. હાલો તો મિત્રો, અત્યારે 5:30 થઈ ગયા છે અને અત્યારે મેં કરંટ અફેર કરી લીધું છે. તો ચાલો મારા ખાકીના દવા આજનો તમને કરંટ અફેર કહી દઉં. તો મિત્રો, આજે તારીખ છે 28 જૂન 2025 અને આજનું કરંટ અફેર છે કે ભારતની પ્રથમ દરિયાઈ કેન્દ્રિત નોન બેન્કિંગ નાણાકીય કંપની કઈ છે? તો સમુદ્રમાલા ફાઇનાન્સ કોર્પ લિમિટેડ. પછી છે શિખર ધવને પોતાની આત્મકથા પ્રકાશિત કરી, તેનું નામ? તો the one. પછી છે તાજેતરમાં એઆઈઆઈબીના નવા પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જુ જીઆઈ. તો પછી છે તાજેતરમાં એમએસએમઈ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો 27 જૂન. પછી છે તાજેતરમાં બોનાલુ ઉત્સવ ક્યાં ઉજવવામાં આવે છે? તો તેલંગાના. પછી છે તાજેતરમાં પ્રકાશિત થયેલ પુસ્તક હિસ્ટ્રી that India ઇગ્નોરેડ કોણે લખ્યું છે? તો પ્રેમ પ્રકાશ. પછી છે તાજેતરમાં ભારતીય સંરક્ષણ પરિષદ 2025 ક્યાં આયોજિત કરવામાં આવી હતી? તો દહેરાદૂન. પછી છે તાજેતરમાં કટારા ગામા એસાલા ફેસ્ટિવલ 2025 ક્યાં ઉજવવામાં આવ્યો? તો શ્રીલંકા. પછી છે તાજેતરમાં કયા રાજ્યના સાલખાન ફોસિલ પાર્કને યુનેસ્કોની કામચલાઉ યાદીમાં સામેલ કરવામાં આવી છે? તો ઉત્તર પ્રદેશ. તો મારા ખાકીના યોદ્ધાઓ, આ હતું આજનું કરંટ અફેર. તો હાલો મારા ખાકીના યોદ્ધાઓ, હવે ઘરે જઈએ, થોડા ફ્રેશ થઈ ગયા અને 2 દિવસથી આપણે કેવું કે ક્વિક રિવિઝન રાત્રે કર્યું નથી, તો આજે તો કરવું જ પડશે. તો હાલો મારા ખાકીના યોદ્ધાઓ. તો મિત્રો, અત્યારે અમે આને લઈને આવી ગયા છે અને મારો દિવસ રડતો લો પડે કા હતા અને જો એનું વજન કેટલું બધું લાગે છે, એટલું બધું વજન લાગે છે ને ઉચકાતોય નહીં. બોલો, મારી કેર નમી ગઈ આખી. તો મિત્રો, અત્યારે 9:15 થઈ ગયા છે અને અત્યારે આપણે કરવાનું છે કરંટ અફેર અને બંધારણનું રિવિઝન. તો ચાલો ફટાફટ રિવિઝન કરી નાખીએ. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને ફાઇનલી આપણે રિવિઝન થઈ ગયું છે. તો હાલો મારા ખાકીના તો કાલે રવિવાર છે, તો કાલે તો ફ્રેશ ડે છે, મતલબ કે ફ્રી ડે છે. કાલે કંઈ વાંચવાનું નથી, કાલે એકદમ કે માઇન્ડ એને રેસ્ટ આપવાનું છે. તો હાલો હવે મળીએ, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।